ડ્રગ્સ પેડલરની હિંમત તો જુઓ, PSI પર કાર ચઢાવવા પ્રયાસ કર્યો. પીએસઆઈએ કારમાંથી બહાર આવવાનું કહેતા જ આક્રમક બન્યો. ગાડીમાં ઘૂસીને પેડલરનો કાટલો પકડી બહાર કાઢ્યો. હવે સાબરમતી રિવર ક્રૂઝ પણ બંધ થવાના આરે. નદીનું પાણી ઘટતા 3.5 કરોડનું નુકસાન. 3 માસનું ભાડું માફ કરવા માંગ. પીએમ મોદીનો ચોથો ડ્રીમ પ્રોજેક્ટ ફેલ થવાની તૈયારીમાં. માજી સૈનિકો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ. ભરતીમાં અનામત મામલે 9 દિવસથી ધરણા. વિધાનસભા તરફ કૂચ કરતા મામલો બીચક્યો. લોખંડના બેરિકેડ્સ ફળગાવ્યા. ગુજરાતમાં કોર્પોરેશન ઇલેક્શન પહેલા યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાની શક્યતા. સીએમ સાથે બેઠક બાદ કમિટીના અધ્યક્ષ નિવૃત્ત જજ રંજના દેસાઈએ કહ્યું, 30 દિવસમાં સરકારને રિપોર્ટ સોંપશે. ગેસ લાઇનમાં આગ લાગતા અફરાતફરી. ફતેપુરામાં મકાનમાં વેલ્ડિંગ કામ સમયે મીટરમાં શોર્ટ સર્કિટ થતા તણખા ઉડ્યા. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. સુરતમાંથી ડુપ્લિકેટ તુલસી, રજનગંધા, તમાકુ, પાન મસાલાનું કારખાનું ઝડપાયું. રાત્રિના સમયે જ કારખાનું ધમધમતું. બ્રાન્ડેડ કંપની જેવી જ સ્મેલ આવે એ માટે એસેન્સનો ઉપયોગ કરતા.